સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે PM Kisan Yojana વર્ષ બે હજાર છવ્વીસ વિશે વાત કરીશું. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે આવશે તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં, એના વિશે વિડીયોની અંદર વાત કરવાના છે. એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. સાથે આજનો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. સાથે આપણે વાત કરવાનું છે તો ગુજરાતમાં કાલે આવશે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો. સાથે કયા ખેડૂતોને હપ્તાનો લાભ નહીં મળે, હપ્તાનો લાભ કયા ખેડૂતોને મળશે, એ કેવી રીતે ચેક કરવાનું છે, નવી બેનિફિશિયરી લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે, આ તમામે તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આ વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમામે તમામ માહિતી અહીંયા તમને સરળ રીતે મળી રહે. તો વિડીયોની હવે આપણે અહીંયા શરૂઆત કરી લઈએ. મિત્રો, સૌપ્રથમ અહીંયા તમારે તમારા ગૂગલને ચાલુ કરી લેવાનું છે. ત્યાં તમારે સર્ચ કરવાનું છે પીએમ કિસાન. જ્યારે પણ તમે અહીંયા સર્ચ કરશો પીએમ કિસાન, ત્યારે આ વેબસાઇટ તમને જોવા મળશે, H T T P S double dot double slash P M Kisan dot G O V dot in. આ જ વેબસાઇટ ઉપર તમારે આવવાનું રહેશે. આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને થોડું નીચે નીચે સ્ક્રોલ કરવાનું છે, એટલે અહીંયા તમને તમામે તમામ માહિતી જોવા મળશે. સૌથી પહેલાં અહીંયા લાલ અક્ષરમાં નોટિસ આપવામાં આવી છે કે આપણો જે પીએમ કિસાન યોજનાનો એકવીસમો ઇન્સ્ટોલમેન્ટ એટલે કે એકવીસમો હપ્તો છે એ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમિલનાડુમાંથી જાહેર કરીને તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવ્યો છે. અહીંયા વાત કરીશું તો તમે તમારા મોબાઈલમાંથી કેવાયસી કેવી રીતે કરી શકશો, સાથે નવું બેનિફિશિયરી લિસ્ટ બે હજાર છવ્વીસનું બેનિફિશિયરી લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરી શકશો. તો બેનિફિશિયરી લિસ્ટ એટલે કે લાભાર્થી યાદી લિસ્ટ. તો લાભાર્થી યાદી લિસ્ટ ડાઉનલોડ કરવા માટે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે લીલા કલરમાં બેનિફિશિયરી લિસ્ટ, તો આના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા જે પાંચ કોલમ આપેલા છે, આ પાંચે પાંચ કોલમ અહીંયા તમારે જે છે દાખલ કરવાના છે. સૌથી પહેલાં સ્ટેટ એટલે કે તમારું રાજ્ય, અહીંયા તમારે તમારું રાજ્ય જે છે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ એટલે તમારો જિલ્લો, સબ ડિસ્ટ્રિક્ટમાં તમારો તાલુકો, બ્લોકમાં તમારા ગામનું નામ આવતું હોય તો ગામનું નામ અથવા તો તાલુકાનું નામ દેખાતું હોય તો તાલુકાનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. અને વિલેજમાં તમારે તમારા ગામનું નામ દાખલ કર્યા પછી ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. જ્યારે પણ તમે આમના ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે નવું લાભાર્થી યાદી લિસ્ટ તમારા ગામનું તમારી સામે આવી જશે. એમાં તમારે ચેક કરી લેવાનું છે તમારું નામ છે કે નથી. નામ હોય કે ના હોય, તમારે એ જે સરકાર દ્વારા આપેલા કાર્યો છે એ પૂર્ણ કરી લેવાના છે. એટલે કે સૌપ્રથમ કાર્ય તમારું આવે છે ઈ કેવાયસીનું કાર્ય. ઈ કેવાયસીનું કાર્ય પૂર્ણ કરવા માટે અહીંયા તમારે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે, એટલે એ એક ઓપ્શન પણ તમને જોવા મળી જશે ઈ કેવાયસીનું, તો ત્યાંથી તમે તમારું ઈ કેવાયસી પણ કરી શકશો. સાથે તમારું જે છે અપડેટ મિસિંગ ઇન્ફોર્મેશન એટલે કે જે કોઈ તમારું નામમાં ભૂલ છે અથવા તો મોબાઈલ નંબરમાં ભૂલ છે અને અપડેટ કરવા માંગતા હોય તો આના ઉપર ક્લિક કરવાનું છે. થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા જે છે તમારે તમારી ભાષાને સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી અહીંયા આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. આ જે કેપ્ચર કોડ છે અહીંયા દાખલ કરીને સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે, એટલે તમારી માહિતી તમને જોવા મળશે.
એમાંથી તમારે જે પણ ફેરફાર કરવો હોય એ તમે તમારા મોબાઈલમાંથી કરી શકશો. વાત કરીશું કે નાવ your status, એટલે કે તમારું સ્ટેટસ તમે કેવી રીતે ચેક કરી શકશો. સ્ટેટસમાં શું હોય છે કે તમને હપ્તો મળશે, નહીં મળે, તમને કેટલા હપ્તા મળે છે, કયો હપ્તો તમારો પેન્ડિંગ છે, આ તમામે તમામ માહિતી તમને સ્ટેટસમાં ચેક કરવા મળી રહેશે. તો નાવ your status ઉપર તમારે ક્લિક કરવાનું છે. થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમે તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરી દો. રજિસ્ટ્રેશન નંબર ના હોય તો એ એક ઓપ્શન છે નાવ your registration number, એના ઉપર ક્લિક કરીને તમે તમારો રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો. ત્યાર પછી આ જે કેપ્ચર કોડ છે એ દાખલ કરીને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. જ્યારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા તમારે દાખલ કરી લેવાનો છે. ત્યાર પછી તમામે તમામ માહિતી, જેમ કે e K Y C, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન, ડીબીટી અને આધાર કાર્ડ સાથે બેંક લિંક, આ છ છ કાર્યો ચેક કરી લેવાના છે. એમાંથી એક પણ કાર્ય ઉપર આ રીતે ચોકડી મારીને નો લખેલું હોય તો કાર્ય તમારે પૂર્ણ કરી લેવાનું રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી એ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.